રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતોને કુદરતી આફતને કારણે હજારો વીઘા જમીન વાવેતરમાં પાકોમાં ભારે નુકસાન થવા પામ્યું છે. ધોરાજી પંથકમાં થોડાક દિવસોથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે અતિશય વરસાદ પડવાની સાથે જૂનાગઢ રોડ પરના ઘણા ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયેલ છે. તો આવી કુદરતી આફતને કારણે ખેડૂત લાચાર બની જવા પામ્યા છે. મોંઘા ભાવ બિયારણ, જંતુનાશક દવા છંટકાવ અને ખેતમજૂરી અને ખેડૂતે સિઝનમાં સારી ઉપજ થાય તે માટે વિવિધ પ્રકારનું વાવેતર કર્યું હતું, પણ કુદરતને આ મંજૂર નહીં હોય તેમ ધોધમાર વરસાદ સતત વરસી રહ્યો હોવાથી ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયેલ જોવા મળી આવ્યા હતા. ત્યારે ખેડૂતો પોતાના ખેતરમાં માવજત કરવા માટે પણ જઈ શકતા નથી અને સતત વરસાદ ચાલુ હોવાના કારણે ઘણા પાકોને જીવતદાન નહીં મળતા ભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે ધોરાજી પંથકના ખેડૂતો રાજ્ય સરકાર પાસે આશા રાખીને બેઠા છે. પાકોમાં નુકસાનીનું શહેરીને ખેડૂતોની કમર તૂટી ગયેલ છે, પડતા ઉપર પાટું લાગેલ છે. તેની પાસે નવું વાવેતર કરવા માટે નાણાં પણ બચ્યા નથી, જેથી સરકાર તાત્કાલિક અસરથી સહાય ચૂકવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી તાલુકાની અંદર અત્યારે બહુ વરસાદ છે, કારણ કે આની પહેલા વરસાદ 340 ઇંચ વરસાદ પડેલો અને અત્યારે 4-5 દિવસથી એક ધારો વરસાદ પડેલો. ખેડૂતને વરસાદની જરૂર હોય પણ વરસાદ અતિરેક પડ્યો એટલે ખેડૂતને પાકની અંદર નુકસાન બહુ છે, કારણ કે અત્યારે ખેડૂતને પાણી ભરેલા એકવાર એરડા સોંપ્યા હતા, તુવેર સોંપેલી તે પણ બે બે વાર ભરી ગઈ છે અને અત્યારે વીઘે 8થી 10 હજારનું નુકસાન છે. કપાસ અત્યારે ખેડૂતનો 5થી 6 ફૂટનો એની જગ્યાએ 2-2 3-3 ફૂટનો છે, કારણ કે કપાસની અંદર નુકસાન છે. મગફળીમાં એકમાં જ ફાયદો છે, તલ, અડદ, તુવેર, મગ બધામાં નુકસાની છે ખેડૂતને અત્યારે.
હાલ પરિસ્થિતિ કેવી છે ખેતરમાં જવામાં?
અત્યારે હાલ ખેડૂત હજી અઠવાડિયું વરસાદ નહીં આવે તો એ ખેતરની અંદર પાણી નીકળશે ત્યારે પછી નવું વાવેતર થઈ શકશે.
કેટલા વીઘે કેટલો ખર્ચ આવ્યો? સરકાર શું અપેક્ષા રાખો?
ધોરાજી તાલુકાની અંદર વીઘે 8-10 હજારનો ખર્ચો છે ને હજારો વીઘા જમીનમાં નુકસાન છે અત્યારે ધોરાજી પંથકની અંદર. સરકારે ખેડૂતે રાહતનું પેકેજ જાહેર કર્યું હતું 8 દી પહેલા, પણ અત્યારે ત્યારે સર્વે કરીને એવું નક્કી કર્યું હતું કે જે નુકસાની હોય એને, પણ અત્યારે ધોરાજી પંથકને હરેક ખેડૂતને નુકસાન નહીં છે, એટલે હરેક ખેડૂત દીઠ જો વળતર આપી દે તો ખેડૂતને ફાયદો થાય.
સરકાર પાસે શું અપેક્ષા છે? બોલો, તમારું નામ?
મારું નામ ધીરુભાઈ પટોરિયા છે. હાલ ખેતીની અંદર આટો મારવા આવ્યો છું. છેલ્લા 36-40 કલાકથી હું આવ્યો નથી, પણ અત્યારે બધે પાણી ભરેલું છે એટલે આટો મારવા આવ્યો છું, પણ માંડવીને કપાસ બધો બુડી ગયો છે. હવે સરકાર જો અમને કાંઈ નવા જૂની સહાય કરે તો અમે કંઈક નવા જૂનું કરી શકીએ એમ સહી. બેંકોએ હજી અમને કાંઈ થોડું ઘણું ધિરાણ આપ્યું હતું, એ બધું વપરાઈ ગયું છે, ખાતર, સુપર, દવા, બિયારણની અંદર, મજૂરી કામમાં. એટલે હવે ખેતરોની અંદર પાણી ભર્યું છે, મોલ તો અમારો ફેલ થઈ જ ગયો છે, કાંઈ થવાનું નથી.
કેટલા સમયથી વરસાદ આવે? શું તકલીફ પડે?
આ 36-40 કલાકથી આ વરસાદ ચાલુ છે.
તકલીફ કઈ પડે ખેતરે જવામાં?
ખેતરોમાં જ અટાણે જો ગોઠણે પાયા ચડાવીને કર્યું છે. એક મિનિટ બંધ કરો તો.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news.